નમસ્કાર મિત્રો, 2025 ઉત્તરાયણ સુધીમાં સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે 2025માં સોના તેમજ ચાંદી કેટલું સસ્તું થશે? તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો, તો હવે કેટલી રાહ જોવી પડશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર તમે સોનાના દાગીના બનાવવા માંગો છો અને 2025માં તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જી આ મિત્રો, હવે વાત કરીએ તો હવે ખૂબ જ મહત્વના સમાચાર આવી રહ્યા છે અને 2025 સુધીની અંદર સોના ચાંદી સસ્તું થશે તો કેટલું થશે જેની માહિતી મેળવીએ. તેની પહેલા મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના તાજા ભાવ જેની સાથે સોનાના આગોતરા એંધાણની માહિતી જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ઘણા બધા મિત્રોએ દિવાળી સુધીમાં સોના ચાંદીની ખરીદી કરી લીધી છે અને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, હવે વર્ષનું એન્ડિંગ એટલે કે 2024 સોનાની કિંમતમાં અને 2024માં આવ્યો છે 30% જેટલો વધારો. અને વાત કરીએ તો મિત્રો, હવે 2025માં કેવું છે આઉટલુક તેની માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો મિત્રો, 2024ની વાત કરીએ તો અહેવાલ પ્રમાણે 2024માં વૈશ્વિક સ્તર પર સોનાની કિંમતોમાં વધારો થવાના પાછળના બે મુખ્ય કારણો છે જેની પણ આપણે ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી તથા રોકાણકારો તરફથી તો મિત્રો, આ દરમિયાન વર્ષ 2025 માટે સોનાની કિંમતને લઈ આગાહી કરવામાં આવી રહી છે કે સોના તેમજ ચાંદી 2025માં કેટલું સસ્તું થશે. વાત કરીએ તો મિત્રો, ગોલ્ડમેન એનેક્સરે અપેક્ષા આપી છે કે ડિસેમ્બર 2025 સુધીમાં સોનાના ભાવમાં $3,150 સુધી પહોંચશે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જો મિત્રો, સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત વર્ષ 2024માં 30%નો રેકોર્ડ બ્રેક વૃદ્ધિ થઈ છે અને તે સાથે જ સોનાના છેલ્લા 10 વર્ષનો રેકોર્ડ પણ અત્યારે તૂટતો જોવા મળી રહ્યો છે. અને થોડા દિવસોથી વાત કરીએ તો મિત્રો, થોડાક દિવસોથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને આગાહી દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025માં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અહેવાલ પ્રમાણે આ વર્ષે સોનાની કિંમતમાં એટલે કે વધારો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાની કિંમતની અંદાજની વાત કરીએ તો 2025માં સોનાની કિંમતોમાં ઘટાડો થાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે.
વાત કરીએ તો મિત્રો, 2025ના અહેવાલ પ્રમાણે જાણીએ તો જીડીપી, પાક ઉત્પાદન અને ફુગાવા જેવી મુખ્ય પરિબળો પર નજર કરીએ તો મિત્રો, 2025માં સોના માટે સકારાત્મક વર્ષ રહેશે. જોકે આ વર્ષે 2024ની જેમ 2025માં સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. વાત કરીએ તો મિત્રો, આજના 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,140માં, જ્યારે 10 ગ્રામ 71,400માં, જ્યારે 100 ગ્રામ 7,14,000માં. તો મિત્રો, 24 કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,789માં, જ્યારે 10 ગ્રામ 77,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, જેની અંદર તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે આ બજાર ભાવમાં જીએસટી અલગથી લાગતા હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ગોલ્ડમેન એસોસિએશનની તેજીની અત્યારે આશા આપી રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, ગોલ્ડમેન સેન્સેક્સે અપેક્ષા કરી છે કે ડિસેમ્બર 25માં સોનાના ભાવમાં $3,150 પ્રતિ એસ સુધી પહોંચશે, જે વર્તમાન સ્તરો કરતાં લગભગ 17% વધારો નોંધાય તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. વાત કરીએ તો મિત્રો, આ ભાવમાં વધારાનો મોટો હિસ્સો વૈશ્વિક સેન્ટ્રલ બેન્કો ઊંચી માંગ તેમજ યુએસની નાણાકીય સ્થિરતા, વેપાર તણાવ, યુદ્ધો અંગે સોનાની કિંમતોને અસર થતી જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા હતા કે સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતમાં કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત અસર થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે, અને ઘણા બધા મિત્રો એમ જણાવી રહ્યા છે કે સોના ચાંદીની ખરીદી અમે દિવાળી પહેલા જ કરી લીધી. તો મિત્રો, જે મિત્રોએ દિવાળી પહેલા સોનાની ખરીદી કરી લીધી છે, જેઓની માટે અત્યારે કોઈ પણ સમાચાર નથી, પરંતુ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હવે 2025 સુધીમાં સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025માં સોના તેમજ ચાંદીના ટાર્ગેટ શું રહેશે, જેની મુખ્ય વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં 15,000 સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ અનુમાન લગાવી શકો છો કે 2025માં સોનાના ભાવમાં કોઈ પણ વધારો નોંધાય તેવી જાણકારી અત્યારે જોવા નથી મળી રહી.
જેને ધ્યાનમાં લઈને ઘણા બધા મિત્રો અત્યારે આગાહી કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં આવનારા દિવસોની અંદર ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સની વાત કરીએ તો આગામી મિટિંગમાં હવે ફેડ રટકટ કરશે તેવી સમાચાર આવતા જ સોનાના ભાવમાં ફરી એકવાર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇનાની એક મહિનાની ઊંચી સપાટીએ વયું ગયું હતું, જેમાં વાત કરીએ તો 1 લાખની સપાટીથી ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ચાંદીમાં પણ રોકાણ કરવા લાગી. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો ગઈકાલની તુલનામાં આજે તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે પણ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના સોના ચાંદીના બજાર ભાવની તો માહિતી આપણે જાણી લીધી, પરંતુ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સસ્તું થવાની સંભાવના છે અને ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટેની પણ માહિતી જાણવા માંગતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, તમે 1 તોલા સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી રોકાણ કરવા માટે કરો છો ત્યારે તમારે 24 કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, જેના કારણે તમે જ્યારે પણ બજાર ભાવ વધે છે ત્યારે તમે સોનાને વેચવા જાઓ છો ત્યારે તમને સારું એવું પ્રોફિટ મળી રહે. જ્યારે ઘણા બધા મિત્રો ભૂલ કરતા હોય છે કે 24 કેરેટ સોનાના બદલે 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે અને 22 કેરેટ સોનું જ્યારે પણ એ લોકો વેચવા જાય છે ત્યારે 22 કેરેટ સોનાની અંદર ભેળસેળ સાબિત કરવામાં આવે છે, જેના કારણે બજાર ભાવથી નીચા ભાવની અંદર 22 કેરેટ સોનાનું ખરીદી કરવામાં આવે છે અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો મિત્રો, 2025ની વાત કરીએ તો 2025માં તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેના આધારે ઘણા બધા મિત્રો અને શેરબજારના રોકાણકારો પણ અત્યારે રાહ જોઈ રહ્યા છે કે 2025માં સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ પણ કરવું છે. અને ઘણા બધા મિત્રો એવું જણાવી રહ્યા છે કે અત્યારે શેરબજાર કરતાં પણ સારું પ્રોફિટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આવતી ઉત્તરાયણ સુધીમાં એટલે કે 2025માં સોના તેમજ ચાંદીના ભાવ ઘટી પણ શકે છે. અને તેના સિવાયની વાત કરીએ તો રોકાણકારોના જણાવ્યા અનુસાર તેઓનું કહેવું છે કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં હજુ પણ ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર હવે લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની સિઝનમાં સૌથી વધારે સોનાની ખરીદી થતી જોવા મળી રહી છે, જેને લઈને સોનાના ભાવમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાની ખરીદી જે છે એ રોજબરોજ સોનાની ખરીદીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના આધારે ઘણા બધા મિત્રો સોનાની ખરીદી કરવા માટે પણ રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો તો 2025 જે છે એ તમારા માટે ખૂબ જ સારું એવું સાબિત થવાનું છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી માટે રાહ જોઈ શકો છો અને સોના તેમજ ચાંદીના ભાવને લગતી કોઈ પણ માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી આપણી ચેનલમાં કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.